અનુસૂચિત જાતિ પર અત્યાચારની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે અને હવે જૂનાગઢ તાલુકાના કથરોટા ગામમાંથી હેરાન કરી દેતી ઘટના સામે આવી છે. કાપડની ફેરીવાળી કરતા SC યુવક પર ગામના વિકાસ ડાવરિયાએ ફક્ત તેની જાતિ પૂછીને હું દલિત છું એવું કહ્યા પછી લાકડીથી ઢોર માર માર્યો હોવાનો આ ગંભીર આરોપ છે. આ ઘટનાએ દલિત સમાજમાં ભારે રોષ પેદા કર્યો છે અને કડક કાર્યવાહી ન થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ઘટનાની વિગતે વાત કરીએ તો 26 જુલાઈ 2025ના રોજ લક્ષ્મણ પરમાર કાથરોટા ગામે કાપડ વેચવા ગયા હતા. આ દરમિયાન ગામના વિકાસ જમનભાઈ ડાવરિયાએ લક્ષ્મણની જાતિ વિશે પૂછપરછ કરી. લક્ષ્મણે હું દલિત છું એવું જવાબ આપતા જ વિકાસ લાકડી લઈને તેમના પર તૂટી પડ્યો હતો. આ હુમલામાં લક્ષ્મણને હાથ, પીઠ અને કમરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી. ગામના ગ્રામજનોની મદદથી લક્ષ્મણને તાત્કાલિક જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમણે જુનાગઢ તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. દલિત સમાજના આગેવાનો અને ગ્રામજનોની માંગ છે કે વિકાસ ડાવરિયા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને તેને ગામમાં ફુલેકું ફેરવીને કાયદાનું ભાન કરાવવું જોઈએ, નહીં તો સમાજ દ્વારા આંદોલનના મિજાજે પગલાં લેવામાં આવશે.